દસમી ડિસેમ્બર ઓગણીસ અડતાલીસના રોજ યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી દ્વારા માનવધિકારી સાર્વત્રિક ઘોષણ માનવાધિકારી પ્રથમ વૈશ્વિક ઘોષણા અને નવા સંયુક્ત રાષ્ટ્રની પ્રથમ મોટી સિદ્ધિઓમાંની અંકને સ્વીકારવા અને ઘોષણા કરવા માટે તારીખ પસંદ કરવામાં આવી હતી માનવા અધિકારીના ક્ષેત્રના સક્રિય ઘણી સરકારી અને બિન સરકારી સંસ્થાઓ પણ આ દિવસની ઉજવણી માટે વિશેષ કાર્યક્રમનું આયોજન કરે છે જે અંતર્ગત વડોદરામાં માનવ અધિકાર સંસ્થાના વડોદરા પ્રભારી અશોક રાય ચૌધરી દ્વારા માહિતી આપતા જણાવ્યું હતું કે સંસ્થા ભ્રષ્ટાચાર નિવારણ માટે કાર્ય કરે છે ભ્રષ્ટાચાર વિરુદ્ધ અવાજ ઉઠાવાય છે અને લોકોને ન્યાય અપાવવા કાર્ય કરે છે આજે વિશ્વ માનવ અધિકાર દિવસની ઉજવણીના ભાગરૂપે ગુજરાત હાઉસિંગ બોર્ડ અંબા માતાના મંદિરથી એક જનજાગૃતિ રેલી કાઢવામાં આવી હતી રેલી પરિવાર સ્કૂલ કિશનવાડી ખોડિયારનગર કમલાનગર સરદાર એસ્ટેટ વૃંદાવન ચાર રસ્તા ઉમા ચાર રસ્તા મહાવીર હોલથી પરત ફરી હતી બપોરના બે વાગે નિષ્ણાતો અગ્રણીઓની ઉપસ્થિતિ વચ્ચે એક સમારોહ પણ યોજવામાં આવ્યો છે સમગ્ર આયોજન સંદર્ભે તથા લોકો સંસ્થાના માધ્યમથી કેવી રીતે તેમના પ્રશ્નો નિરાકરણ લાવી ન્યાય મેળવી શકે છે તે બાબતે વિસ્તૃત માહિતી માનવ અધિકાર સંસ્થાના વડોદરાના પ્રભારી અશોકરાય ચૌધરી દ્વારા આપવામાં આવી હતી અશોક રાય ચૌધરી હા માનવ અધિકાર ના બરોદા જિલ્લાનો પ્રભારિક બોલું છું અને મારી ઉદ્દેશ એ છે કે અમે બધા ચાર પ્રચાર ખલાફમાં રહીએ છીએ અને અમે લોકોના કામ કામ છે જેની બી અન્યાય થતા હોય અન્યાય ખિલાફ અમે બોલીએ છીએ અને એનું કામ કરીએ છીએ એ મકસદથી અમે ઘણા કામ કર્યા છે આખા ગુજરાત લેવલમાં કર્યા છે અમે એના બી પ્રવાહનો અમારી પાસે છે અને ઇન્ડિયા લેવલમાં બી કામ કર્યા છે એના બી પ્રમાણ છે લખનઉમાં બી અમે બે ત્રણ કામ કર્યા છે એના બી પ્રમાણ છે અમારી પાસે

અમારે કામ કહેવાય કોઈ બી જાત જોડે ખરાબ થતા હોય કોઈ બી કહેવાય નહીં કરતા હોય કોઈ બી હોય તો એના માટે રિપોર્ટ આપી અગર સાચો છે અમે અહીંથી રેલી નીકળશે ગુજરાત હાઉસિંગ રોડ અંબા માતા મંદિર થી નીકળે છે આજે અમારા માનો એના જે અધિકારનો જે આજે મને કહેવાય દિવસ છે બરાબર છે અમે અહીંથી રેલી ખાઇ છે માતા મંદિર થી લઈને પરિવાર સ્કૂલ થઈને જશે પછી પેટ્રોલ પંપ પછી એનાથી નગર જશે નગર થી વિશ્વકર્મા મંદિર પછી એ બાજુ થઈને આપણે કમલાનગર નીકળશે કમલાનગર થી સરદાર સ્ટેટ આવશે સરદાર બાપે પોલીસ ચોકી જશે પછી વૃંદાવન ચાર રસ્તા જશે પછી માં બીર આવશે રિટર્ન આવવાના છે પછી બે વાગે અમારી થોડું સમારોહ છે જે મોટી મોટી અતિથિઓ આવવાના છે એની સાથે કોઈ વાર્તાલાપ કરવા માટે કોઈ જાતનું બી તકલીફ હોય અમારામાં ફોન કરો અમે કરવા તૈયાર છું ગુજરાતમાં નહીં પુરા ભારત માં જયથી બી ફોન આવશે અમે કરવા તૈયાર છું અને અમારા કોઈ ભી એક સદસ્ય ત્યાં જઈને પહોંચી જશે